તો હે ગાઈસ, જો અમે ભરમકુંડ પહોંચી ગયા છીએ, સિહોર ભરમકુંડ. ને આ પેલા ઉપર આ મંદિર આવે છે ગાઈસ. કૃષ્ણ ભગવાન છે, જોઈ લો કેટલા મસ્ત છે કૃષ્ણ ભગવાન, ઝૂલે છે હિંચકામાં. અને અહીંયા બહુ અદ્ભુત મસ્ત મસ્ત બધું બનાવ્યું હોય, તમને બતાવું, જોઈ લ્યો. જો તમને શંકર ભગવાન દેખાય છે ગાઈસ, તો જોઈ લ્યો શંકર ભગવાન છે અહીંયા. જો કેટલા મસ્ત રીતે ફોટો બનાવ્યો, એટલે આમ કેટલું મસ્ત બનાવેલું છે જો શંકર ભગવાનનું. ને અહીંયા અહીંયા જો આગળ ટ્રેન છે, જો અહીંયા વચ્ચેથી ટ્રેન હાલે છે ને, વચ્ચે ટ્રેનનું છે બધું સ્ટેશન ને એ બધું જ છે. પછી હાલો તમને આગળ બતાવું કે જો અહીંયા પણ અહીંયા શું છે, અહીંયા બી એક શંકર ભગવાન નથી પણ અહીંયા કૃષ્ણ ભગવાન છે, જોઈ લ્યો ને આ મસ્ત રીતે. ને ઉપરથી વરસાદ પડે છે, જોઈ લ્યો ને આ કૃષ્ણ ભગવાન છે. જો ટોપલામાં છે કૃષ્ણ ભગવાન, એમાં લઈને બેઠા છે. પછી જો આ નાની નાની શિવલિંગો છે ને વરસાદ આવે છે અંદર. તો હે ગાય, જો હું છું, હે હા. જો આપણે અંદર જવાનું છે કે અહીંયા મસ્ત મંદિર છે કૃષ્ણ ભગવાન, રાધે કૃષ્ણ. જો અહીંયા બી કેટલા મસ્ત ઝૂલામાં ઝૂલે છે કૃષ્ણ ભગવાન અને એમની રાધા. અને અહીંયા એક મઢુલી છે, બગદાણાવાળા બાપુની મઢુલી બનાવેલી છે, ત્યાં જઈને તમને બતાવું. અહીંયા એક મંદિર છે કૃષ્ણ ભગવાનનું, જો કેટલું મસ્ત શણગારેલું છે અહીંયા. હા જોઈ લો રાધે કૃષ્ણ અને બધું અંદર છે ગાઈસ, કેટલું જોરદારનું મંદિર છે. પણ સિહોરમાં પહેલાં ભરમકુંડનો મેળો ચાલુ થાય એટલે પહેલાં બધા અહીંયા આવે ને પછી મેળામાં જાય, પછી કુંડમાંય જવાનું. તમને કુંડનો વીડિયો બતાવ્યો છે. કૃષ્ણ ભગવાન કેટલા મસ્ત રીતે ઝૂલે છે ગાઈસ. તો હાલો હવે આપણે થોડાક આગળ વધીએ હવે. ને આ મંદિર જો, હા તો જો કેટલું મસ્ત છે યાર, મને આ બહુ ગમ્યો. તો હાલો આપણે મંદિરની પાછળ ફરવાનું હોય એકવાર, ખબર છે બધાને, બધા મંદિરે જાય એટલે એકવાર ફરે, તો આપણે ફરવાનું છે. જો આ અહીંયા એક મંદિર છે, ઊભા રહ્યો તમને બતાવું એક મિનિટ હો. જોઈ લ્યો આ ગણપતિ બાપા છે. પછી આવડા આ આ કયા ભગવાન છે મને નથી ખબર, આ મને કોમેન્ટ કરીને કહેજો તમે. આ ભી મને નથી ખબર, તમે કોમેન્ટ કરીને મને કહેજો, બરોબર. અહીંયા છે હનુમાન દાદા છે, છે ને હનુમાન દાદા? હા હા હનુમાન દાદા છે. તો ગાઈસ આપણે થોડાક હવે થોડાક આગળ જઈએ. હાલો આપણે થોડાક, જો હનુમાન દાદા કેટલો મસ્તનો છે ફોટો, એટલે કે એને એની ઓલી બનાવેલી છે મૂર્તિ. હાલો આપણે થોડાક આગળ જઈએ. ઓકે હા આપણે આગળ જવાનું છે ને જોવાનું છે આગળ શું છે બધું. જો મટકી છે કાનુડાની. પછી આ એક જો એક આ બગદાણાવાળા બાપુની મઢી છે, જો અહીંયા મઢી છે. હવે આપણે જોવાનું છે આગળ. હાલો હવે આપણે થોડાક આગળ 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 જઈએ જઈએ જઈએ. તો જો અહીંયા એક આગળ કૃષ્ણ ભગવાન છે, આપણે એને ઝુલાવતા આવીએ, એને ઝુલાવો ઝુલાવવાનો હોય. અહીંયા બધા આવે ને એટલે પહેલાં કૃષ્ણ ભગવાનનો હિંચકો નાખે ને એને ઝુલાવે પારણે. તો જો અહીંયા ઝુલાવવાનો છે, કેટલો મસ્ત છે હિંચકો, ઝૂલો બી મસ્ત છે. આ મારા ઉમેશભાઈ છે, મારા મોટા ભાઈ છે એટલે કે, અને આ તો ગાઈસ, જો આ બ્રહ્મકુંડ છે ને આ જો કેટલું બધું માણસો આવે અત્યારે. ત્યાં પીપળે પાણી પાવા આવવાનું હોય બધાને અહીંયા, પછી હોહના પિતૃ હોય એમને પાણી પાવા આવવાનું. જો મસ્તીનો વ્યૂ છે, બ્રહ્મકુંડ છે. આપણે જવાનું છે ત્યાં કુંડે. ચલો આપણે કુંડે જઈએ, નીચે આપણે મળીએ. ચલો આપણે હેઠે જઈએ. જો કેટલું મસ્ત પાણી છે, એના લીલી ને લીલું લીલું ને બધા ન્યાય છે અંદર. જો હાલો આપણે જોઈએ ત્યાં જઈને. ચલો આપણે જઈએ અત્યારે ત્યાં બ્રહ્મકુંડે. ચલો નીચે. તો જો આ બ્રહ્મકુંડ છે, જોઈ લો કેટલું બધું માણસો છે. જો અહીંયા નવનાથનું એક મંદિર છે, અહીંયા આપણે વિડીયો આવશે એનો રીતે નવનાથનું રીતે. જો અહીંયા બધા પાણી પાય છે, પીપળાને પાણી પાવાનું હોય ને આજે ભાદરવીના મેળામાં. જો પીપળાને બધા પાણી પાય છે અહીંયા. જો અહીં છે આ ભાઈ પાણી ભરે છે. બધાય મંદિર છે લાઈનો લાઈનમાં કેટલા બધા, જોઈ લ્યો. અહીંયા અહીંયા છે ને બહાર છે ને મેળો થાય. જો અહીંથી જવાનું ને ત્યાંથી થાય મેળો. જો આ ભાઈ નાય છે અત્યારે અત્યારે અહીંયા જો દાદા. જો અહીંયા અંદર નાના નાના મંદિર છે અહીંયા, કેટલું બધું માણસો છે જોઈ લો. હાલો અમે હેઠે જઈએ
પધરાવી લેવાય ને.
એમ. તો ગાઈસ, આપણે નીચે જવાનું અત્યારે.
નીચે જઈને નાખી દે. હાલો ઉમેશભાઈ, આમ
જો અમારા ઉમેશભાઈ છે, આ સાગર છે, અમે ખાલી જોવા આવ્યા છો. હાલો આપણે હેઠે જઈએ હવે. એ તો પધરાઈ દેવાની હોય. જો અહીંયા બધા પાણી ભાઈ જોઈ લો દાદા. જો આ નીચેથી છે, ઓલા દાદા જોઈ લો. આ છે બ્રહ્મકુંડ સિહોર. હા, એમાં ભાઈ બેઠા છે ને. અહીંયા બધા નાય છે, જોઈ લો. ઓહો એ લે. હાલો, આપણે જવાનું છે ઘરે.